ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર ને અમારી મોર્નિંગ તો શું કહેવાય મસ્ત થઈ જ જાય. દિવસ ક્યાં જાય ને કંઈ ખબર નથી પડતી. કામ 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 કંઈક ને કંઈક હોય ને અત્યારે પણ જો છેલ્લે લાસ્ટમાં મારે વિડીયો એડિટિંગનું કામ તો એ બાકી રહી ગયું, એટલે પછી પહેલાં એ કર્યું આજે ને અત્યારે અપલોડ પણ કરી દીધો વિડીયો. તો ન જોયો હોય તો જોઈ આવજો. મમ્મી કહેતા હતા કે હું કામ કરું તો વિડીયોનું કરી લે. તો અત્યારે હવે રસોઈનું કામકાજ મમ્મી અત્યારે કરે છે. પ્રથા માટે દાળ કરવાની છે અને અમારો ઓરવાનો રોટલો છે, એટલે મમ્મી કે રોટલા હું ઘડી નાખું ફટાફટ. તો હું અહીંયા અત્યારે આવી ગઈ હતી. જઈને જો બધા કપડાં છે ને પ્રેસ થઈ ગયા, હવે થેલો ભરી ને પછી મારા કપડાં ભરવું. પ્રથાનું તો બધું થઈ ગયું, હવે ખાલી દવા ને એવું બધું લેવાનું છે. એ તો છેલ્લે દિવસે જ બધું લેવું પડશે, કારણ કે કાયમ યુઝ કરતા હોય બધું, એટલે એ તો લાસ્ટમાં જ થશે. મારા કપડાં છે અમુક એ લઈ લઉં ને બાકી જઈને મૂકી દઉં. ને જો અહીંયા હું જઈને છે ને ટ્રેનિંગમાં જોઈ હવે પહેરશે તો ટાઈ પણ નાખી દઉં છું ભેગી. તો હું ટાઈ બાંધું, મને યાદ છે કે નહીં, કારણ કે કેટલો ટાઈમ પહેલાં છે ને મને આવડતી, પરંતુ હમણાં તો કેટલા દિવસથી આમ આપણે બાંધતા ન હોય એટલે કંઈ ના, પણ હવે ટ્રાય કરીએ જો બંધાય કે નહીં. જો અહીંયા આપણે છે ને ટાઈ લઈ લીધી અને ગળામાં આવી રીતના રાખવાની, આ ભાગ ટૂંકો રાખવાનો થોડો અને આ ભાગ લાંબો રાખવાનો. તો હવે આને આવી રીતના પછી આને ઉપરથી લેવાનું, થોડીક થઈ તો ખરી, અને પછી પછી આવી રીતના આમ ફેરવી અને અહીંયાથી થઈ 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 તો આવી રીતના ફિટ કરી દેવાની. પછી અહીંથી થોડુંક આવી રીતના જે નોટ હોય ને એ સરખું કરી નાખવાનું. પહેલાં છે ને અહીંથી ફિટ કરે એટલે મસ્ત થઈ જાય. પછી આપણે તો જો ટ્રાય કરીએ જો બંધાણી કે નહીં. યસ, તો જો આપણી ટાઈ મસ્ત રેડી થઈ ગઈ. અને અહીંથી છે ને થોડુંક આવી રીતના આમ કરી નાખવાનું અને અહીંયાથી આવી રીતના આમ થોડુંક આમ કરી નાખવાનું, મસ્ત અહીંયા થઈ જાય. અને પાછળથી આપ્યું હોય પાછળ ભરાવી દેવાનું. વાંધો તો ના આવ્યો, ફર્સ્ટ ટાઈમમાં બંધાઈ ગયો. બાકી ये देखो ટાઈ હમારી રેડી થઈ ગઈ મસ્ત.
વાંધો નહીં આવે, જો બરોબર છે પાછળથી ને આગળથી. હવે આપણે ખાસ આને જોવાનું કે બરોબર બંધાણી કે નહીં, તો એ કેમ ખબર પડે? એટલે અહીંથી આપણે ટાઈ કાઢી લઈએ અને હવે જો આને અહીંથી આ નાનો છેડો જે હોય ને ખેંચીએ ને પછી આનામાં એકદમ ખેંચવાનું. જો ગાંઠ નહીં વહી રહે ને તો આપણી ટાઈ રાઈટ બંધાણી છે, બાકી ટાઈમાં કંઈક લોચો છે. તો છે તો ઓલા પાછી બાંધીને રાખી દઈએ જય માટે, અને પહેરવી હશે તો પહેરશે, નકર હું પહેરે ઘરમાં બીજું. મને તો બહુ શોખ ટાઈનો. પાછી એકવાર બતાવી દઉં, કોઈને શું કહેવાય કામ આવે તો. તો જો અહીંયા છે ને આપણે નાનો પાર્ટ અહીંયા લીધો અને ટૂંકો રાખવાનો, મોટો પાર્ટ લાંબો રાખવાનો. પછી એને ઉપરથી આમ ક્રોસ કરી અને છે ને ઉપરનો જે ભાગ હોય ને એમાંથી નાખવાનો, એટલે અહીંયા મસ્ત આમ જો એટલું થઈ ગયું. અને પછી છે ને જ્યાંથી આપણે જે બાજુથી નાખ્યું હોય ને ત્યાંથી આમ રાઉન્ડ ફેરવવાનું, રાઉન્ડ ફેરવીને પછી જ્યાં ઉપરનો ભાગ હોય ને ત્યાંથી આવી રીતના બહાર કાઢવાનું, એટલે ટાઈ વળી જાય. તો જો એ હો ગઈ અમારી ટાઈ. પછી જે પાછળનો નાનો ભાગ હોય ને આમ ખેંચી લેવાનો, એટલે એડજસ્ટ થઈ શકે જેવી રીતનું તમારે રાખવી હોય ને એવી. પછી આ પાછળનું હોય એ ભરાવી દેવાનું અહીંયા, એટલે આપણી ટાઈ રેડી થઈ ગઈ. તો હવે આ જય માટે રાખી દઈએ. થઈ ગઈ આપણી ટાઈ. હવે આવી રીતના રાખી દેવાની, જેથી ગમે ત્યારે પહેરવી હોય ને તો ફટાફટ પહેરાઈ જાય. મસ્ત રેડી થઈ ગઈ ટાઈ, રેડી થઈ ગઈ. હવે જઈના બેગમાં મૂકી દઈએ બધી.
હવે એના મોજા અને સ્પ્રે ને એવું બધું નાખી દઈએ. અહીંયા અમારા પ્રથાબેન આવી ગયા છે. મમ્મી કેમ એકલી એકલી કામ કરું કરવા લાગુ ને કા કામ હતું? હમ હવે તો મારો થેલો તો ક્યાં ભરાય? બપોર સુઈ જાય ને પછી ત્યારે કદાચ વાર આવશે. કાં ત્યારે રમશે તો રમતા રમતા આપણે કરી લેશું કા. તો જઈની વોચ ને પરફ્યુમ ને બધું રેડી છે. હવે થોડી ઘણી વસ્તુ છે એ તો પછી છેલ્લે લાસ્ટમાં જ નાખવાની થશે. બાકી એનો થેલો ભરાઈ ગયો કમ્પ્લીટ. આ બાપુની બારી ગયા છે અત્યારે સાત અને બપોર સુધી તો સાડા ત્રણ વાગ્યા સુધી તો કર્યું મેં કામકાજ. પછી અમારે રેગ્યુલર જે રૂટીન કામ હોય અમારે પ્રથાબેનનું, એ ઉઠી ગઈ હતી એટલે રમાડતી હતી ને શું કહેવાય એમાં એના મતા તો સાડા ચાર જેવું થઈ ગયું. પછી હું સૂતી, પછી નીંદર આવે પછી પાંચ પાંચ સાડા પાંચ વાગે તો નીંદર ખુલી ગઈ હતી. કલાક એક તો આરામ થઈ ગયો. અને અત્યારે જો થેલાને બધું હજી એમને એમ પડ્યું. પ્રથાને છેલ્લે છેલ્લે થોડી ઘણી વસ્તુ હતી ને બધી સરખી મૂકી, પછી બે દી પછી સીધી લઈ જવાની જ રહીએ. ને મારા થેલો ભરાઈ ગયો, પ્રથાનો ભરાઈ ગયો, બધું યાદ કરી કરીને વસ્તુ લઈ લીધી એટલે એ થઈ ગયું. અને હવે શું કામ છે બાકી, હજી કંઈક નીકળશે તો કરી, હવે ફોન મૂકીને એટલે યાદ આવશે. તો એવું છે ને, હવે સાત વાગી ગયા એટલે જો દીવાબત્તીને થાય છે, મંદિરમાં આરતી થાય, અવાજ સંભળાય અત્યારે. તો હા જો પારસી કરવાની છે કપડામાં તો એ કરી લઉં ને મમ્મી થોડો ઘણો એનો થેલો, કારણ કે અમારે બેન એક જ થેલો થશે એટલે એ ભરતા હતા એમાં. અને પપ્પા પ્રેસ કરી નાખું કપડાં ને પછી આજે તો સિમ્પલ મેનુ છે ભેળનું, કેમ કે જઈને ભેળ ખાવી હતી તો આજે ભેળ બનાવવાના છે. તો આટલી બધી કંઈ માથાકૂટ નથી કંઈ કરવાની, ચટણીને બધું રેડી જ છે, લસણવાળીને એ કરવાની છે ને ચણા બટેકા બાફવાના છે, બાકી બધું રેડી જ છે. તો એવું છે ને, હવે આ બધા જે થેલાના છે ને મૂકી દઉં સરખા ને પછી પારસી કરી નાખું ને પછી કરીએ રસોઈની તૈયારી. ના મારું ફેસ પેક કંઈ કેદીનું નીકળ્યું તો આજે એમ થાય કે લગાડી લઈ, થોડીક સ્કિનની આપણે કેર કરીએ. જો કે આમ તો મને ગમતું એ નથી ને મને કંઈ યાદ ન આવે, ક્યારેક સામે જોઈ લઉં ને તો એકદમ થાય કે આ કરી લે કરી લે, મસ્ત આપણો ફેસ લાગે, પણ પછી આમાં ક્યાં કોઈને ટાઈમ એ ન મળે ને મને એવું કંઈ ઓલું છે નહીં, આ નેચરલી જેટલા સારા લાગે જઈ કે એમ. એટલે એવું છે કે આ ક્યારેક ક્યારેક કરવું પડે, લગ્ન પ્રસંગ ન હોય તો, એવું કંઈ નથી. એટલે આજે વળી મને હાથમાં આવી ગયું, બધું સાફ સુફ કરતી હતી ને તો ફેસ પેક તો લગાડી લઈએ, થોડુંક આપણું ફેસ ક્લીન થઈ જાય, કારણ કે આમ તો કેર થતી હોય નહીં, પ્રથાને હોય ને એટલે એમ કંઈ કેર થાય નહીં વાળની ને માથ મોઢાની ને. તો ક્યારેક ટાઈમ મળે તો કરી લઈએ થોડું ઘણું કામ. પ્રથા, હા, આમાં પ્રથાબેનની કેર કરી હતી મસ્તી નીચે. કેવું લાગે ગંઢોલી ગોંધળી ગંઢોળી ગંઢોળી ગંઢોળી. તો એને પણ સૂઈ જવું હશે તો એને પણ થોડીક વાર સુવડાવી દો ને મારું કામ કરી લઉં, તે તો બેન ઉઠી જશે ને મારે થશે રહેશે ને ટાઈમ એટલે બારે રમશે લેમશે લેમશે. નખરા કરીએ ને તો બહુ ગમે બધું. દસ વાગી ગયા ને અમે ભેળ પણ મસ્ત થઈ ગઈ હતી અને ખાલી થઈ ગઈ છે. એટલે અમે જઈ રહ્યા કાજે કેવી બની? એટલે આમ હારી બની કે આમ ગંધારી બની?
સારી બની, મસ્ત મજા આવી.
કાં સિરિયસ થઈ ગયા ભેળ ખાઈને?
ખાવામાં કોન્ટ્રાક્ટ છે ને મારું એટલે.
શું કે તમારી તબિયત?
તબિયત એમ સારી એવું તો હાલે, બાકી કઈ વાંધો નથી કાંઈ.
હમ
કોઈ પાસે દેશી ઉપાય હોય તો કહેજો ઉધરસ.
હા, એ કરડું છે ને પાનનું જ મેં કીધું પણ મળતા નથી. હવે જોઈએ, તપાસ કરીએ. એનાથી એમ કે તરત ફેર પડી જાય, થોડોક જ રસ પીવાનો હોય.
ભલે ફેર પડતો તો આપણે એ પીવા રેડી છે.
નાગરવેલનો ટ્રાય કરી લીધા છે, કંઈ ફેર ન પડ્યો.
ગમે એવું કડવું પીવા રેડી છે.
હમ
ફરક પડતો હોય ને.
તમને કોઈને આઈડિયા હોય તો કમેન્ટ કરજો. અમે જમી લઈ આવે પછી પ્રથાબેન જો રમે દાદી પાસે અને કાકા પાસે. નાખી જ દો એટલી ચટણી એટલે પૂરી થઈ ગઈ. મસ્ત લચાકેદાર.